પૂજ્ય બાપુએ રશિયા યુક્રેન વચ્ચેનું યુદ્ધ બંધ કરવા વિશ્વભરના મહાનુભાવોને એક થવા આહવાન કર્યું છે રાષ્ટ્રીય સોળ જૂન બે હજાર ચોવીસ પ્રસિદ્ધ આધ્યાત્મિક ગુરુ અને રામચરિત માનસના ઉપદેશોને વિશ્વભરમાં પ્રસારિત કરવાનું પોતાનું સમગ્ર જીવન અર્પિત કરનાર પૂજ્ય બાપુએ આજે તેમની રામકથા દરમિયાન વિશ્વભરમાં શાંતિ સ્થાપિત કરવાનું આહવાન કર્યું હતું વિશ્વમાં ઘણા દેશો વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધથી વ્યથિત પૂજ્ય બાપુએ કહ્યું હતું કે યુદ્ધમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે નાના બાળકો તૂટેલા પાત્રોમાં રોટલી માગી રહ્યા છે ત્યારે હવે યુદ્ધ બંધ થવા જોઈએ આપણે બધાને એક સૂત્રમાં બાંધવાની જરૂર છે તેમણે ઉમર્યું હતું કે મારું ચાલે તો હું શાંતિ માટે યુક્રેન અને રશિયા બોર્ડર ઉપર પણ કથા કરી કરું વિશ્વભરના મહાનુભાવો ભેગા થાય અને સર્વસંમતિથી પ્રસ્તાવ પસાર કરીને યુદ્ધ બંધ કરાવે એવી મારી ઈચ્છા છે મારા હૃદયની વાત મહાદેવ સાંભળશે અહિંસાના પૂજારી પાર્શ્વનાથ સાંભળશે તેવો મને વિશ્વાસ છે મેરા સંવેદના તો જરૂર હતી કે અબ તો બંધ કરો યાર कितने मारोगे कितने मरेंगे कल्पना तो करो दुनिया भर के महानुभाव इकट्ठे हुए कुछ तो सर्वमति से प्रस्ताव पारित करोगे यह युद्ध बंद हो यहां इजराइल कुछ कर रहा है फला वो कर रहा है यहाँ फला कर रहा है कुछ तो निर्णय हो टीम के टूटे फूटे पात्र लेकर बच्चे रोटी मांग रहे हैं सब गिर गया सब मर गए आप कल्पना तो करो, सोचो तो हमारी आवाज तो कहां पहुंचे लेकिन मेरा महादेव तो सुनेगा पार्श्वनाथ भगवान सुनेंगे जो अहिंसा के पुजारी है वो तो सुनेंगे सोचो। बंद हो ये रुक जाओ થમ ભી જાઓ તલવાર યાર થમ ભી જાઓ બિનુબાજી ને હાથ ઉંચા ક્યા કે હે તલવાર બનાને વાલે રુક જા તંબૂર બનાવો તંબુર બનાવો એક સૂત્ર મે ધાગે મેં સબકો પિરો